આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે જ્યારે ગુજરાત પ્રવાસે આવે છે ત્યારે ત્યારે તેમાંથી ઘણા બધા પ્રશ્નો આપણી પરીક્ષામાં પૂછાતા રહેતા હોય છે. તો ત્રીસ જાન્યુઆરી બે હજાર ઓગણીસમાં આપણા પીએમ ગુજરાતમાં આવ્યા હતા, તો તેમને કઈ કઈ વસ્તુનું ઉદ્ઘાટન કર્યું છે, ક્યાં ક્યાં ગયા છે, તેમાંથી મોટાભાગના પ્રશ્નો પૂછાતા રહેતા હોય છે, તો તે આપણે આ વિડીયોમાં કવર કરીશું. તો સ્વાગત છે તમારું જીપીએસસી ઓનલીમાં. આ વિડીયોની પીડીએફ તમે મેળવવા માગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપીશ, ત્યાંથી તમે આની પીડીએફ ડાઉનલોડ કરી શકો છો અને તે જ રીતે આપણા દરેક વિડીયોની તમે પીડીએફ ડાઉનલોડ કરી શકો છો. તો શરૂ કરીએ તેની પહેલાં એક મોક પ્રશ્ન છે તમારો કે હાલમાં જે દાંડી છે જે નવસારીના કયા તાલુકામાં આવેલ છે? તો ખેરગામ, ચીખલી, જલાલપોર અથવા વાસંદા, આમાંથી કયા તાલુકામાં હાલમાં જે દાંડી છે તે આવેલ છે તે તમારે આન્સર આપવાનો છે. જસ્ટ તમે વિચારીને રાખો, વિડીયોના અંતમાં તમને તેનો આન્સર મળી રહેશે. તો શરૂ કરીએ તેની પહેલાં આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજી ત્રીસ જાન્યુઆરી ઓગણીસો અડતાળીસ ત્યારે તેમનું મર્ડર કરવામાં આવ્યું હતું અને તેમનો જન્મ અઢારસો ઓગણસિત્તેરમાં થયો હતો. તો રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજી વિશે જ છે વિડીયોમાં, તો શરૂ કરીએ. તો જે દાંડી કૂચ છે તેની ચળવળ ક્યાંથી શરૂ થઈ હતી, તો તેની પાછળનું થોડું બેકગ્રાઉન્ડ આપણે જોઈ લઈએ. તો દાંડી કૂચ જે શરૂ થઈ તેની પહેલાં જે હતું સવિનય કાનૂન ભંગ ચળવળ તે શરૂ કરવામાં આવી હતી અને તરત ને તરત પછી દાંડી કૂચ શરૂ કરવામાં આવી હતી. તો આ સવિનય કાનૂન ભંગ તે શું છે? તો ડિસેમ્બર ઓગણીસો ઓગણત્રીસમાં લાહોર ખાતે જે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ છે તેનું અધિવેશન ભરાયું હતું. દર વર્ષે તેના કોંગ્રેસના અધિવેશનો થતા રહેતા હોય છે અને દર વર્ષે તે અલગ અલગ જગ્યાએ થતા રહેતા હોય છે અને જે જગ્યાએ થતા હોય ત્યાંના પ્રેસિડેન્ટ ના હોવા જોઈએ તેવા આવા રૂલ્સ તેમને ફોલો કરતા હતા અને દરેક અલગ અલગ જગ્યાએ અધિવેશન કરીને ત્યાંના લોકોને જાગૃત ફેલાવવાના એટલા માટે તેમને દરેક જગ્યાએ અલગ અલગ જગ્યાએ અધિવેશન કરતા હતા અને તેમાં ગામડામાં ખાસ લોકો જોડાઈ શકે તે રીતે ગામડામાં પણ અધિવેશનો રાખેલા છે. તો કોંગ્રેસનું જે વાર્ષિક અધિવેશન થતું હતું તે જ રીતે ડિસેમ્બર ઓગણીસો ઓગણત્રીસમાં લાહોર ખાતે થયું હતું અધિવેશન, જેમાં તેમણે નિર્ણય લીધો હતો કે છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો ત્રીસના દિવસે આપણે પ્રજાસત્તાક દિવસ તરીકે મનાવવાનું છે. તો એટલા માટે જ આપણું ભારતનું સંવિધાન જે છવ્વીસમી નવેમ્બર ઓગણીસો ઓગણપચાસે બની ગયું હતું, પરંતુ છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસે જ તે લાગુ કરવામાં આવ્યું. તો છવ્વીસમી જાન્યુઆરી જ કેમ? તો હવે તમને ખ્યાલ આવી ગયો હશે કે આ કારણના લીધે જ છવ્વીસમી જાન્યુઆરી રાખવામાં આવી છે. તો હવે તેની સાથે સાથે જ સવિનય કાનૂન ભંગ આંદોલન શરૂ કરવાનું નક્કી કર્યું હતું બધાએ. ત્યાર પછી આગળ જઈએ તો તેમને જે સવિનય કાનૂન ભંગ શરૂ કર્યું તેમાં તેમણે દાંડી યાત્રાથી શરૂ કરવાનું હતું. તો દાંડી યાત્રા તે શું છે? તો દાંડી યાત્રા તે એક માર્ગ છે જ્યાંથી ગાંધી બાપુ અને તેમના ઇઠ્યોતેર સાથીદારો ચાલ્યા હતા. તો ક્યાંથી ચાલ્યા હતા? તો અમદાવાદમાં સાબરમતી આશ્રમ જે આવેલો છે તે, તેને ગાંધી આશ્રમ પણ કહી શકાય છે, સત્યાગ્રહ આશ્રમ પણ કહી શકાય છે, જે આવેલો છે અમદાવાદ ખાતે, જે આવેલું છે અહીંયા. ત્યારથી બાપુએ સ્વરાજ્ય લીધા વગર પાછો નહીં ફરું તેવું કહીને બાર માર્ચ ઓગણીસો ત્રીસના દિવસે નીકળ્યા હતા અને તેમની સાથે ઇઠ્યોતેર સાથીદારો હતા. આ પરીક્ષામાં ખાસ પૂછાય છે કેટલા સાથીદારો હતા, તો ઇઠ્યોતેર સાથીદારો હતા. ત્યાર પછી તેમને ધીમે ધીમે આગળ જાય છે, અસલાલી, પછી નવાગામ, માતર, નડિયાદ, ત્યાં સંતરામ ટેમ્પલ છે ત્યાં મળે છે, પછી આણંદ, બોરસદ, કનકપુરા, આંખી, કરેલી, અમોદ, સમન, દેહોલ, અંકલેશ્વર, માંગરોળ, ઉમરચલ, બખ્તામ, સુરત, દેલાડ, વાંચ, નવસારી, મતવાલ અને અંતે દાંડી. આ રીતે ફાઇનલી તેમને દાંડીએ છ એપ્રિલ ઓગણીસો ત્રીસે તેના એક દિવસ પહેલાં એટલે કે પાંચ એપ્રિલ ઓગણીસો ત્રીસે પહોંચી જાય છે અને છ એપ્રિલ ઓગણીસો ત્રીસે સવારે તેમને બધા સાથીઓ સાથે ત્યાં જાય છે સમુદ્ર કિનારે અને ત્યાં જે મીઠાનું હોય છે તે ભેગું કરીને તેમાંથી એક મુઠ્ઠી મીઠું ભરીને ઉપાડીને કહે છે કે આપણે મીઠાનો વેરો હવે તોડીએ છીએ. તો દાંડીનો જે દાંડી જઈને જે મીઠાનો કર છે તે તોડે છે અને આ જે ફોટો દેખાય છે તે છે એકદમ અસલી ફોટો છે, ત્યારનો છ એપ્રિલ ઓગણીસો ત્રીસનો ફોટો છે. તો આ રીતે તમને પૂરેપૂરું અંતર કાપ્યું છે. તો કેટલું અંતર છે? ટોટલ ત્રણસો ને પંચોતેર કિલોમીટર છે. હવે તમને આમાં માઇલમાં અમુક જગ્યાએ પૂછે છે તો માઇલમાં બસો એકતાળીસ માઇલ આવશે. ગાંધી આશ્રમ જે અમદાવાદ ખાતે આવેલું છે ત્યાંથી આ ડેટા લેવામાં આવે છે બસો એકતાળીસ માઇલ. પરંતુ આમ તમે અત્યારે ગૂગલ દ્વારા કન્વર્ટ કરશો કે ત્રણસો પંચોતેર કિલોમીટરનું માઇલમાં કેટલું થાય તો તે બસો એકતાળીસ નહીં થાય, પરંતુ ગાંધી આશ્રમમાં આપેલું છે ત્યાંથી આ ડેટા લેવામાં આવે છે બસો એકતાળીસ માઇલ. તો આ રીતે ઇઠ્યોતેર સાથીદારો, ત્રણસો પંચોતેર કિલોમીટર અને બસો એકતાળીસ માઇલ આવશે. અને આ રીતે તમને ક્યાં ક્યાં શું શું કવર કર્યું હતું તે પણ તમને પૂછાઈ શકે છે. અહીંયાથી પૂછાઈ શકે છે કે બાર માર્ચે તમને નીકળ્યા તો અહીંયા સિક્વન્સમાં તમે ગોઠવો તે રીતે પણ તમને જીપીએસસી ક્લાસ વન ટુમાં પૂછાઈ શકે છે પ્રશ્ન. તો આ છે દાંડી યાત્રા પૂરેપૂરી. હવે આગળ જઈએ છીએ તો અહીંયા પ્રશ્ન થશે કે સ્વરાજની લડત માટે ગાંધીજીએ સામાન્ય મીઠા વેરો જ કેમ પસંદ કરવામાં આવ્યો? તો બાપુને આ વાક્ય પૂછવામાં આવ્યું હતું તો તેમણે સરસ મજાનો જવાબ આપ્યો હતો કે હવા અને પાણી છે તેને બાદ કરતા મીઠા જેવી જીવન જરૂરિયાત વસ્તુ એકેય નથી. એમાં ગરીબ હોય તેમને તો મરી મસાલા તે બધું જ તેમનું મીઠું છે, એટલે કે મીઠા વિના કોઈ પણ માણસ જીવી શકતો નથી. એટલા માટે જે વાઇસરોય છે તેમણે લખ્યું હતું કે ગરીબ વર્ગના દૃષ્ટિબિંદુથી આ કાયદો સૌથી અન્યાયી છે.
એટલા માટે તેમણે સ્વરાજની લડત માટે પ્રજાના સૌથી ગરીબ વર્ગ છે તેમને ભેગા કરવા અને લડતની શરૂઆત આ અનિષ્ટ વિરોધના જે કાનૂન છે તેનાથી જ તેમને કરી હતી. તો મીઠું કેમ પસંદ કરવામાં આવ્યું? તો બાપુના આ શબ્દો હતો. તમને ક્યાંય એક્ઝામમાં પૂછાય તો તમે આ લખી શકો છો. ત્યાર પછી આગળ થશે કે હવે આટલી એક મુઠ્ઠી મીઠા માટે ત્રણસો પંચોતેર કિલોમીટર લાંબી પગપાળા કૂચ કેમ કરી? તો તેની પાછળ પણ કારણ છે. ગાંધીજીને જ્યારે પૂછવામાં આવ્યું ત્યારે તેમણે કહ્યું હતું કે લોકોમાં એક પ્રકારની જાગૃતિ લાવવા હેતુથી અમદાવાદનો જે સાબરમતી આશ્રમ છે ત્યાંથી આ કૂચ શરૂ કરી હતી અને તેમને આશ્રમના શક્ય હોય તેટલા સાથીઓ સાથે કૂચ શરૂ કરી હતી અને પછી આ મીઠાનો જે કાયદો છે તેનું અનાદર કરવા તેમને નીકળી ગયા હતા. અને આમનો મુખ્ય ઉદ્દેશ તે હતો કે પ્રજામાં જાગૃતિ લાવવા. ગામડાનો છેવાડો વ્યક્તિ હોય ત્યાં તેમને સાંજે રોકાય અથવા તો બપોરનું ભોજન લે તો તેમને ત્યાંના લોકો સાથે વાર્તાલાપ કરે અને ત્યાર પછી તે લોકોને ખ્યાલ આવે કે સ્વરાજ શું છે, આપણે શેના માટે લડી રહ્યા છે. એટલા માટે જે છેવાડાના ગામડા છે તેમની પ્રજામાં જાગૃતિ લાવવા અને સ્વરાજ્યનો ખરો અર્થ સમજાવવા માટે આટલું લાંબુ ત્રણસો પંચોતેર કિલોમીટર પગપાળા તેમને કૂચ કરી હતી. અને રસ્તામાં જે બી ગામડા હતા તેમને પ્રજાને ખાદી, કોમી ઐક્ય અને અસ્પૃશ્યતા નિવારણ પ્રવૃત્તિ જેવી રાષ્ટ્રીય આત્મશુદ્ધિનો સંદેશો પણ આપ્યો હતો. તો આટલું લાંબુ અંતર કેમ કાપવામાં આવ્યું છે તેની પાછળ આ ઉદ્દેશ છે તેમનો. હવે આગળ થશે કે દાંડી કૂચ થઈ ગયું, તેની સમગ્ર દેશમાં શું શું અસર થઈ, આ પણ તમને ડાયરેક્ટ પ્રશ્ન પૂછાઈ શકે છે. તો દાંડી કૂચની સમગ્ર દેશમાં છેક ઉપરથી લઈને નીચે સુધી, પૂર્વથી પશ્ચિમ સુધી બધે અસર થઈ હતી. તેમાં જેમ ભારતના બીજા બધા રાજ્યો છે તેમાં જંગલના અને ચોકીદારના જે બી કાયદાઓ હતા તે બધા તોડ્યા હતા લોકોએ, હડતાલો થઈ હતી, વિદેશી જે વસ્ત્રો હતા તેનો બહિષ્કાર થયો હતો અને જે ખેડૂતો હતા તેમને કર ચૂકવવાની ના પાડી દેવામાં આવી હતી. ત્યાર પછી આમાં દાંડી કૂચમાં મહિલાઓએ ખૂબ જ સારો એવો પ્રતિભાવ આપ્યો હતો. મહિલાઓએ પણ અંદર ભાગ લીધો હતો. તેમાં જે બી સ્ત્રીઓ છે તેમના સત્યાગ્રહમાં ભાગ લીધો હતો અને વિદેશી વસ્ત્ર અને જે દારૂ વેચતી દુકાનો છે તેમાં પિકેટિંગ કરવામાં આવ્યું હતું. ત્યાર પછી જઈએ તો ભારતના ઉત્તર પશ્ચિમી સરહદે, તો સરહદના ગાંધી કોને કહેવામાં આવે છે? જે પ્રશ્ન પૂછાઈ ગયેલો છે, ખાન અબ્દુલ ગફાર ખાન. તો સરહદના ગાંધી છે તેમના નેતૃત્વ હેઠળ ખુદાઈ ખિદમતગાર એક સંગઠન બનાવવામાં આવ્યું હતું, જેમને લાલ ખમીસધારી કહેવામાં પણ આવતા હતા. તો આ પણ તમને ડાયરેક્ટ પૂછાઈ શકે છે. તે લોકો શું કહેતા હતા? તો તે લોકો અહિંસાપૂર્ણ સત્યાગ્રહમાં માનતા હતા. ત્યાર પછી આવશે ભારતીય સેના. પેશાવરમાં એક ગઢવાલી સેનાપતિ હતા જેમનું નામ હતું ચંદ્રસિંહ ગઢવાલી અને તેમના અન્ય સાથીઓ હતા. તે લોકોએ જે અહિંસક ક્રાંતિકારીઓ હતા તેમની ઉપર ગોળી ન ચલાવવાનો આદેશ આપ્યો હતો અને તેના લીધે જ અંગ્રેજો દ્વારા તેમની પર કોર્ટ માર્શલ લાગુ કરાયો અને તેના પછી તેમની આજીવન કેદ થઈ હતી.
ત્યાર પછી આવે છે પૂર્વ ભારતની વાત. તો પૂર્વ ભારતમાં નાગાલેન્ડમાં માત્ર તેર વર્ષના એક રાણી હતા જેમનું નામ હતું ગીડાલુ. તેમને આંદોલનમાં સારી રીતે ભાગ લીધો હતો અને ત્યાર પછી અંગ્રેજોએ તેમને કેદ કર્યા હતા અને જ્યારે ભારત દેશ આઝાદ થયો ઓગણીસો સુડતાલીસમાં ત્યારે તેમને મુક્ત કરાયા હતા. આમ દાંડીકૂચના લીધે બાપુ સહિત નેવ હજાર કરતાં પણ વધારે સાથીઓ હતા તેમને પકડ્યા હતા જેલમાં અને એકસો દસ કરતાં પણ વધારે લોકો ગોળીબારીમાં શહીદ થયા હતા. ત્યાર પછી કોંગ્રેસ અને જે સમાચાર પત્રો છે તેની પર પ્રતિબંધ લાદી દેવામાં આવ્યો હતો અને એના પછી લંડનમાં ગોળમેજ પરિષદ ભરાઈ હતી. ત્યાર પછી ગાંધીજી અને જે વાઇસરોય ઇરવિન હતો તેમના વચ્ચે માર્ચ ઓગણીસો એકત્રીસમાં કરાર થયો હતો, પરંતુ ગાંધીજીની શરતો તેમને માની ન હતી એટલા માટે પછી પાછું આંદોલન ચાલુ કર્યું અને તે આંદોલનનું દમન અંગ્રેજો દ્વારા પાછું કરવામાં આવ્યું અને આ રીતે દમનકારી તેમને આંદોલન પૂરેપૂરું દબાઈ દીધું હતું. ત્યાર પછી હવે તમને પ્રશ્ન થશે કે દાંડીકૂચ પછી શું થયું? તો દાંડીકૂચ પછી ગુજરાતમાં વલસાડ જિલ્લો જે હાલમાં છે ત્યાં એક જગ્યા છે ધરાસણા, જ્યાં મીઠું સારું એવું પાકે છે. ત્યાં ગાંધીજીએ નક્કી કર્યું કે મે ઓગણીસો ત્રીસમાં એટલે કે એક જ મહિના પછી સત્યાગ્રહ કરવાની જાહેરાત કરી દીધી હતી. તો ત્યાં પછી તેમણે જેવી જાહેરાત કરી અને પાંચમી મે ઓગણીસો ત્રીસે જ ગાંધીજીની ધરપકડ કરી દેવામાં આવે છે. હવે ધરપકડ થઈ ગઈ તો હવે મેઇન લીડર કોણ રહેશે, એટલે કે નેતાગીરી કોણ કરશે? તો નેતાગીરી માટે એક વ્યક્તિ પસંદ કરાયા હતા જેમનું નામ છે અબ્બાસ તૈયબજી. આપણા બાપુ છે, અહીંયા બાજુમાં જે બેઠા છે તેમનું નામ છે અબ્બાસ તૈયબજી. અબ્બાસ તૈયબજી તેમને grand old man of Gujarat તરીકે પણ ઓળખવામાં આવે છે અને જે બરોડા સ્ટેટ હતું તેના ચીફ જસ્ટિસ પણ રહેલા છે. તો આ છે અબ્બાસ તૈયબજી. હવે અબ્બાસ તૈયબજીની પણ ધરપકડ થઈ ગઈ, તેના પછી કોને નેતાગીરી સંભાળી તે પણ તમને પૂછાઈ શકે છે. તો હતા સરોજિની નાયડુ, ભારતના કોકિલા કહેવામાં આવે છે. તેમને એક પોએટ હતા અને તેમને ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના પ્રથમ ભારતીય મહિલા પ્રમુખ હતા. આ વાક્ય ખાસ ધ્યાન રાખજો. ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના પ્રથમ ભારતીય મહિલા પ્રમુખ તો આવશે સરોજિની નાયડુ અને ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના પ્રથમ મહિલા પ્રમુખ તો એની બેસન્ટ આવશે. હવે અહીંયા તમને પૂછાઈ શકે છે કે જે સરોજિની નાયડુ જે પ્રમુખ હતા તે ક્યાંના હતા? તો ઓગણીસો પચીસમાં કાનપુરમાં જે આઈએનસીની સભા ભરાઈ હતી ત્યાંના હતા અને આઝાદી બાદ તેમને ઉત્તર પ્રદેશના રાજ્યપાલ તરીકે પદ ગ્રહણ કર્યું હતું. હવે આગળ જઈએ છીએ તો ધરાસણા સિવાય પણ બે જગ્યાએ મીઠાના સત્યાગ્રહ થયા હતા, જેના નામ તમને પૂછાઈ શકે છે. એ જ છે કે સુરજ કરાડી અને બીજું છે વડાલા. ત્યાર પછી ગુજરાત સિવાય ઉત્તર ભારત અને બિહારમાં લોકો ઘરે મીઠું બનાવીને આનો કાયદાનો વ્યાપક ભંગ કર્યો હતો.
હવે આગળ આવી જઈએ છે બે હજાર ઓગણીસમાં. તો ત્રીસ જાન્યુઆરી બે હજાર ઓગણીસે જે શહીદ દિવસ તરીકે ઉજવવામાં આવે છે તેમાં આપણા પીએમ ગુજરાતમાં આવ્યા હતા દાંડી જગ્યાએ. તો તેમના નિમિત્તે શેનું ઉદ્ઘાટન થયું હતું તે આપણે જોઈએ હવે. તો તેમના નિમિત્તે દાંડી કૂચના જે નમક સેનાનીઓ હતા તેમના માટે રાષ્ટ્રીય નમક સત્યાગ્રહ સ્મારક તૈયાર કરવામાં આવ્યું છે. તેમાં શેનો શેનો સમાવેશ થાય છે? તો સ્વાગત કેન્દ્ર છે, સોલ્ટ ક્રિસ્ટલ ટાવર છે, પછી નમક સેનાની છે, નમક બનાવવાનું કેન્દ્ર છે, સૌર વૃક્ષો છે, કૃત્રિમ તળાવ છે અને નેરેટિવ મ્યુરલ્સ આવેલા છે. એક પછી એક આને ડિટેલમાં જોઈએ હવે. તો જે રાષ્ટ્રીય નમક સત્યાગ્રહ સ્મારક છે તેમાં આ જે તમને અહીંયા દેખાય છે સૌર વૃક્ષો, તે સૌર વૃક્ષો ટોટલ એકતાળીસ છે, જેમાંથી એકસો એંસી કે વી એ વીજળી ઉત્પન્ન થશે. ત્યાર પછી અહીંયા જે તળાવ દેખાય છે તે ચૌદ હજાર ચોરસ મીટર ક્ષેત્રફળમાં અહીંયા તળાવ બનાવવામાં આવ્યું છે અને આજુબાજુ અહીંયા તમે ફરી શકો છો તે રીતે છે. અહીંયા જે દેખાય છે મૂર્તિ તે આ છે. અહીંયા જે પીએમ દ્વારા બાપુને પુષ્પવંદન કરવામાં આવે છે અને આ જે છે તમને દેખાય છે અહીંયા કે નેશનલ સોલ્ટ સત્યાગ્રહ મેમોરિયલ આ રીતે અહીંયા બરાબર બનાવ્યું છે. ત્યાર પછી આગળ જઈએ હવે તો અહીંયા એક વાત બહુ જ સારી એવી ચેલેન્જિંગ હતી કે અહીંયા જે બી શિલ્પકારો છે તેમના માટે કે અહીંયા જે નમક સેનાની છે તેમનો ચહેરો કેવો હશે, કેમ કે પહેલાંના જમાનામાં કેમેરા હતા પરંતુ ફોટામાં બધાના ચહેરા દેખાઈ શકે તેવું તો ન હતું. એટલા માટે આજે એક્યાસી લોકો હતા જે નમક સેનાની, તેમના ફોટા અને હુબહુ તેવી જ રીતે તેમનો ચહેરો બનાવો ખૂબ જ એક ચેલેન્જિંગ કામ હતું બધા શિલ્પકારો માટે. તો પણ તેમને જે બી એક્યાસી લોકો હતા તેમના ઘરે ગયા છે, તે લોકો અત્યારે હયાત હોય તો તેમનો જે ચહેરો હોય તેમની જોડે ફોટા હોય તે રીતે, પછી તે લોકો અત્યારે જો નિધન થઈ ગયું તો તેમના પરિવારજનો ત્યાં રહેતા હોય તેમની જોડે કોઈક ફોટો હોય, તો તે બધું આ રીતે ચેલેન્જિંગ કામ હતું. તો પણ તેમને બધું કલેક્ટ કરીને ભારત સહિત ટોટલ નવ દેશોના શિલ્પકારો દ્વારા આ એક્યાસી નમક સેનાનીને પૂર્ણ કડાના જે સિલિકોન બ્રોન્ઝના શિલ્પ બનાવ્યા છે. અને અહીંયા આઈઆઈટી મુંબઈના પણ જે પ્રોફેસરો છે તેમને ભાગ લીધો હતો. અહીંયા હવે તમને ખ્યાલ હશે કે જે પાંચસો જૂની નોટ હતી તેમાં અહીંયા પાછળ જે ચિત્ર હતું તે આ દાંડી માર્ચનું જ ચિત્ર હતું. હવે અહીંયા બીજું સોલ્ટ ક્રિસ્ટલ એક બનાવ્યો છે. આ જે દેખાય છે તે છે સોલ્ટ ક્રિસ્ટલ, જેની ઊંચાઈ છે ચાલીસ મીટરની. પછી અહીંયા જે એક્યાસી જે નમક સેનાની છે તેમની વચ્ચે આપણા પીએમ ગયા હતા અને ત્યાં તેમને ફોટો પડાવ્યો હતો. અહીંયા દેખાય છે બધાના ચહેરા, અહીંયા તમે જોઈ શકો છો.
ત્યાર પછી આગળ કે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનમાં એક હજાર અઠ્ઠાવન કરોડના કામોનું લોકાર્પણ કર્યું હતું. તેમાં જે સુરત એરપોર્ટ છે તેમાં એક ટર્મિનલનું ઉદ્ઘાટન પણ કરાયું હતું. તો મોદીજીએ કયા કયા કામો કર્યા છે, ક્યાં ક્યાં ઉદ્ઘાટન કર્યું છે તે એક્ઝામમાં તમને કામ લાગશે. હવે આપણે મોક પ્રશ્ન પર જઈએ કે હાલમાં દાંડી નવસારીના કયા તાલુકામાં આવેલ છે? તો તે સાચો જવાબ આવશે જલાલપોર. જલાલપોર તાલુકામાં આવેલું છે દાંડી. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું સંપૂર્ણ માહિતી. આની પીડીએફ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી રહેશે. તો ચલો, મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી હું રજા લઉં છું. Have awesome day.